નમસ્કાર મિત્રો, કેમ છો? આજે મિત્રો વાત કરીશું આપણે એક એવા ભ્રષ્ટાચાર વિશે જે આપણા દેશમાં બહુ માત્રામાં ફેલાઈ રહ્યો છે અને તે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એક આમ મજદૂર ઉપર, એટલે કે મજૂર ઉપર. તેના જોબ કાર્ડ બની જાય છે, તેના જે પૈસા હોય છે તે પૈસા બારોબાર ખબર નથી હોતી તેને તો, અને બીજાના ખાતામાં જતા પણ રહ્યા હોય છે. ઘણા મજૂરો તો બહાર કામ કરતા હોય છે અને તેની નામે તેના નામે જોબ કાર્ડ બની રહ્યા હોય છે. વાત કરી રહ્યો છું મિત્રો મનરેગા યોજના વિશે, તો વિડીયો પૂરેપૂરો જોજો. આજે જે મનરેગા યોજના છે તેમાં તમારો પણ કોઈ મિત્ર હોઈ શકે છે, તમારો સંબંધી હોઈ શકે છે કે જેના જોબ કાર્ડ બની ગયા હોય છે અને તે જોબ કાર્ડના ઉપર બારોબાર એને તો ખબર પણ નથી હોતી અને હાજરીઓ લખાઈ ગઈ હોય છે, હાજરીઓ લખાઈ ગઈ હોય છે અને તેના પૈસા બારોબાર જાવ થઈ ગયા હોય છે. આ રીતે તો મિત્રો ના ચાલે. મિત્રો, જે આ મનરેગા યોજના છે તે યોજનાની હેઠળ આમ મજદૂર હોય છે, મજૂર હોય છે, તેને મજૂરી માટે દૈનિક દોનગી બાંધેલી હોય છે. જે દોનગી હોય છે તે બસો અઠ્યાસી રૂપિયા હોય છે, અઢીસો રૂપિયા હોય છે, સમથિંગ અરાઉન્ડ એટલું હોય છે. અને આ યોજના હેઠળ જોબ કાર્ડ બનાવવામાં આવે છે અને મજૂરી આપવામાં આવે છે. આંગણવાડી છે કે કોઈ પણ એવી જગ્યાએ કામકાજ ચાલતું હોય, સરકારી આવાસ યોજના છે, તેમાં એમને મજૂરી મળે છે. તેમને મજૂરી પેટે લઈ જવામાં આવે છે અને મજૂરી તેને દોનગી હોય છે તે જોબ કાર્ડની અંદર એન્ટ્રી થાય છે અને મંથલી તેમને કેટલા દિવસો ભર્યા છે તે પ્રમાણે તેમનું જે બેંક એકાઉન્ટ નંબર છે કે પોસ્ટ છે એ એ દ્વારા તેમને મળતું હોય છે. અને ઘણા મજૂરોને તો ખબર પણ નથી હોતું કે મારું જોબ કાર્ડ છે, જોબ કાર્ડ છે તો હું મારા રેગ્યુલર પૈસા જે હોય છે મજૂરીના લખાઈ ગયા હોય છે વાર્ષિક બે હજાર ચોવીસથી પચીસ, પચીસથી છવ્વીસના વચ્ચે પણ એમનું જોબ કાર્ડમાં એન્ટ્રીઓ થતી હોય છે અને તે મારા મિત્રોને ખબર નથી હોતી. કેટલા હદે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હું મિત્રો બનાસકાંઠાનો છું. બનાસકાંઠામાં મેં જે એક વેબસાઇટ તમને આપીશ, એ વેબસાઇટ ઉપર તમે પણ જોઈ શકો છો કોનું નામ છે જોબ કાર્ડમાં અને કેટલા દિવસ તેને ભર્યા છે. તે વેબસાઇટનું નામ છે મિત્રો સરકારી વર્દી. આ સરકારી વર્દીમાં તમે જ્યારે જશો ને ત્યારે તમે ત્યાં ઓલ ઇન્ડિયા મનરેગા જે હોય છે એ તેના ઉપર ક્લિક કરજો. ઓલ ઇન્ડિયા નરેગા ઉપર ક્લિક કરશો તો તેના અંદર ફકરો આવશે, કેપ્ચા કોડ આવશે. કેપ્ચા કોડ તમે ક્લિક કરશો એટલે તમારું જે હશે કેપ્ચા કોડ, પછી અંદર સ્ટેટ સ્ટેટ આપણે સિલેક્ટ કરવાનું છે. સ્ટેટ ગુજરાત, ગુજરાતની અંદર બનાસકાંઠા, બનાસકાંઠાની અંદર સમથિંગ આ તાલુકો, તે તાલુકાની અંદર સમથિંગ આ ગામ ક્લિક કરશો તો તમને લિસ્ટ જોવા મળશે મિત્રો. લિસ્ટના અંદર આર સેવન કરીને જે મુદ્દો હોય છે, આર સેવન નામનો જે ફોલ્ડર હોય છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ફાઇનાન્શિયલ ડિટેલ મળશે. જોબ કાર્ડ કોના નામે છે, કેટલા પૈસા ઉપડી ગયા છે અને વાર્ષિક પંચાયતી મનરેગા યોજના હેઠળ કેટલા રૂપિયા લીધા છે અને મજૂરોને ચૂકવ્યા છે. મજૂરોએ લીધા કે નથી લીધા એ તો રૂબરૂ મળીએ ત્યારે ખબર પડે મિત્રો. હવે એક બનાસકાંઠામાં એવું પણ ગામ છે, મારા ગામની વાત નથી કરતો, મારા ગામમાં તો સમથિંગ વાર્ષિક દોઢ એક લાખનું જ મનરેગા મજૂરોને આપવામાં આવ્યા છે. હવે આપ્યા છે કે નહીં તો મને ખબર નથી, પણ એક ગામ છે, અમારા ગામથી પણ બહુ જ નાનું છે, ગામનું નામ નહીં આપું મિત્રો. એ ગામમાં વાર્ષિક અઠ્ઠાવન લાખ રૂપિયા મિત્રો, અઠ્ઠાવન લાખ વાર્ષિક મજૂરોના અઠ્ઠાવન લાખ. હવે મને તો એ સમજાતું નથી કે અઠ્ઠાવન લાખનું મજૂરોએ કામ કર્યું હશે કે નહીં, કે બારોબાર ચાવ થઈ ગયા હશે. અઠ્ઠાવન લાખ એટલે એક નાનકડું કામ છે મિત્રો. તેના અંદર જોબ કાર્ડ સમથિંગ બહુ જ જોબ કાર્ડ નીકાળી દીધા છે અને જોબ કાર્ડ ઉપર એબસન્ટ એબસન્ટમાં આપની પ્રેઝન્ટ જ લાખેલી હોય છે. અને અમે જ્યારે જોયું મુદ્દો અઠ્ઠાવન લાખ રૂપિયા, અરે રે, હું તો ચકિત જ થઈ ગયો. શું ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે ભાઈ દેશમાં! અને એક નાનકડા ગામમાં અઠ્ઠાવન લાખ, તો આ તો પૂરું દેશ છે મિત્રો, કેટલા કરોડોનો ગોટાળો ચાલતો હશે મિત્રો. એટલા માટે મેં જે તમને વેબસાઇટ કહી છે સરકારી વર્દી પર ક્લિક કરીને બધી ડિટેલ તમે લઈ શકો છો અને મજૂરોને મળીને પર્સનલી તમે પૂછી શકો છો કે ચા ભાઈ તમારા નામે જોબ કાર્ડ છે, તમારા ખાતામાં પૈસા આવે છે, તમે મજૂરી કરવા જાઓ છો, નથી જતા, કેવી રીતે છે? અને તેમને મજૂરોને આશ્વાસન આપો, સાથે મળીને કામ થાય, તેમના ખાતામાં પૈસા આવે એવી જ અપેક્ષા રાખું છું. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.